તાપી જિલ્લાના મુખ્ય મથક વ્યારા ખાતે વ્યારા નગરપાલિકા સ્થાપિત સિનિયર સિટીઝન ક્લબ ખાતે તાપી સાથે ગાઢ નાતો ધરાવતા સંગીત વિશારદ અને સુપ્રસિદ્ધ ગાયક પ્રોફેસર રાકેશ દવે, એમએસ યુનિવર્સિટી વડોદરાના અવાજમાં સિનિયર સિટીઝન ગ્રુપ આયોજિત સંગીત સંધ્યા યોજાઈ હતી. વ્યારાનગરના સિનિયર સિટીઝનો દ્વારા સામાજિક કાર્યકરો જેવા કે મેડિકલ કેમ્પ, યોગા, ભજન, ગરબા સ્પર્ધા, જન્મદિન ઉજવણી, સ્વચ્છતા અભિયાન જેવી સેવાકીય પ્રવૃત્તિઓ નિયમિત કરવામાં આવી છે. વધુમાં હાલમાં રાજ્ય સરકાર દ્વારા મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાનમાં પણ સહભાગી થઈ સિનિયર સિટીઝનો દ્વારા સમયાંતરે રચનાત્મક પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી છે. તે પૈકી તારીખ 8/9/2025ના રોજ સાંજે 4 કલાકે વ્યારા નગરજનો સહિત સિનિયર સિટીઝનો માટે એક યાદગાર સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. વરસાદી માહોલમાં વ્યારા નગરમાં સૌપ્રથમવાર પોતાના સુરીલા કંઠમાં પ્રજ્ઞાચક્ષુ રાકેશ કુમારે ગીતો રજૂ કર્યા હતા, ત્યારે તાળીઓના ગડગડાટ સાથે સુંદર માહોલ બની ગયો હતો. સૌ શ્રોતાઓ તેમના મધુર કંઠ સાંભળીને આફરીન થઈ ગયા હતા. આ પ્રસંગે મુખ્ય મહેમાન ડોક્ટર મહેશ પટેલ, કાકરાપાર અણુમથક ડાયરેક્ટર માલવિયા, શ્રીમતી માલવિયા, અવિનાશભાઈ જોશી સહિત મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. સંગીત સંધ્યાના સફળ આયોજન માટે ડોક્ટર ભારતીબેન જયેશભાઈ ચૌધરી, અર્શ ચૌધરી અને રાકેશજીના ધર્મપત્ની મનીષાબેન ચૌધરીએ ભારે જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રીમતી રશ્મિબેન જોશીએ કર્યું હતું.